રાજ્યમાં દરરોજ એકાદ બે હિટ એન્ડ રનની ઘટના સામે આવતી હોય છે. આવી જ એક ઘટના વડોદરામાં બની હતી. વડોદરા શહેરના જેપી પોલીસ મથક હદ વિસ્તારમાંથી હિટ એન્ડ રનનો બનાવ સામે આવ્યો છે, જેમાં કાર ચાલકે અકસ્માત સર્જી ટુ-વ્હીલર ચાલક દંપતીને રસ્તા પર ફંગોળ્યું હતું. જોકે અકસ્માત સર્જાતા દંપતીનું ટુ-વ્હીલર કારમાં ફસાયું હતું, ત્યારે કાર ચાલક અકસ્માત સર્જી દૂર સુધી ટુ-વ્હીલરને ધસેડી જતા માર્ગ પર લાગેલા સીસીટીવી કેમેરામાં આ ઘટના કેદ થઈ હતી. તો બીજી તરફ ટુ-વ્હીલર ચાલક દંપતી સહિત બે બાળકોને ગંભીર ઈજા પહોંચી હતી. જોકે કારમાંથી દારૂની બોટલ મળી આવતા કાર ચાલક નશામાં ધૂત હોવાની પણ ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે હાલ તો આ મામલે વડોદરાની જેપી પોલીસે હિટ એન્ડ રનની ઘટનાને અંજામ આપનાર શખ્સની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.